નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Suresh ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજનો આ વિડીયો જ્યારે લોકો તમારી નિંદા કરે ત્યારે શું કરવું જોઈએ એ માટેનો છે. ચેનલમાં નવા હોવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને છેલ્લે સુધી જોજો તો જ સમજણમાં આવશે. નંબર એક, એકલા રહેવું પણ ઘણું સારું એ લોકો સાથે રહેવા કરતાં જે તમારી કદર નથી કરતા. જે આપણા છે જ નહીં એમની ઉપર હક શું જતાવવાનો? જે આપણી તકલીફ ના સમજે એમને આપણું દુઃખ શું બતાવવાનું? નંબર બે, સંભાળીને ચાલજો આ દુનિયાના લોકોથી, કેમ કે આ તો ભગવાનને પણ જરૂર વગર યાદ નથી કરતા, તો આપણે તો માણસ છીએ, માણસને જરૂર વગર શું યાદ કરવાના? મોટો માણસ બનવું એ સારી વાત છે, પણ સારો માણસ બનવું એ મોટી વાત છે. નંબર ત્રણ, કોઈ પણ તમારો સાથ નથી આપવાના આજના જમાનામાં. અહીંયા તમારે લડવાનું પણ પોતે છે અને સંભાળવાનું પણ પોતે જ છે. સફળ થવા માટે આ બંનેનું હોવું જરૂરી છે. એક એ જે તમને પાછળ ખેંચે છે અને એક એ જે તમને આગળ વધવા માટે મજબૂર કરે છે. જીવનમાં જો ખુશ રહેવું હોય તો પહેલાં એમને ભૂલી જાઓ જે તમને ભૂલી ગયા છે. જો કોઈના આત્મસન્માનને વારંવાર ઠેસ પહોંચાડવામાં આવે તો સંબંધ કેટલો પણ મજબૂત કેમ ના હોય, છેલ્લે તૂટી જ જાય છે.
સારો માણસ પોતાની સારી વાતોથી જ ઓળખાતો હોય છે, નહીતર સારી વાતો તો દિવાલો ઉપર પણ લખેલી હોય છે. તમને કેટલા લોકો ઓળખે છે તેનું કોઈ મહત્ત્વ નથી, પણ શા માટે ઓળખે છે તેનું વધારે મહત્ત્વ છે. સારું વિચારશો તો સારું થશે, ખરાબ વિચારશો તો ખરાબ થશે. તમે એ જ બનો છો જે તમે પૂરો દિવસ વિચારો છો. એટલા માટે જીવનમાં હંમેશા સારું વિચારો. રાજાની જેમ જીવવા માટે ગુલામોની જેમ મહેનત કરવી પડે છે. ખાલી હુનર હોવાથી કંઈ પણ નથી થતું. સફળતા મેળવવા માટે તમારે તમારા હુનરનો ઉપયોગ કરવો પડશે. ખોવાઈ ગયેલ વસ્તુ પાછી યાદ ના કરશો અને જે મળ્યું છે તેને બરબાદ ના કરશો. બધી જ વસ્તુઓ કિસ્મતથી નથી મળતી. અમુક વસ્તુઓ માટે કાબિલ પણ બનવું પડે છે. મળે છે ઘણું બધું આ જિંદગીથી, પણ આપણે ગણતરી ખાલી એ વસ્તુની કરીએ છીએ જેને આપણે મેળવી ના શક્યા હોય. માણસ તો ઘરે ઘરે પેદા થાય છે, પણ આ દુનિયામાં માણસાઈ અમુક અમુક પાસે જ હોય છે. ઉપરવાળો જેટલું પણ આપી રહ્યો છે તે લઈ લો, કેમ કે જો એ લેવાનું શરૂ કરી દેશે તો શ્વાસ પણ નહીં છોડે. પગરખા અને સંબંધો જો તમને તકલીફ આપી રહ્યા હોય તો સમજી લેવું જોઈએ કે એ આપણા માપના નથી. દુનિયામાં બધું જ બદલાય છે. તારીખ બદલાય છે, લોકો બદલાય છે, પોતાના બદલાય છે અને કિસ્મત પણ બદલાય છે. દુઃખ એમને જ મળે છે જે દુઃખ સહન કરવાનું જાણે છે. દુઃખની કોઈ જ કિંમત નથી હોતી. લોકો અહીંયા મફતમાં આપી જાય છે. જરૂરી નથી કે દરેક તૂટી ગયેલો માણસ તમને રોતો દેખાવવા મળે. અમુક પોતાની મુસ્કાનની પાછળ લાખો દર્દ છુપાવીને રાખતા હોય છે. સમય બદલાઈ જવાથી એટલી તકલીફ નથી થતી જેટલી કોઈ પોતાના બદલાય ત્યારે થાય છે.
જીવનની સૌથી મોટી ખુશી એ કામ કરવાથી થાય છે જેને લોકો કહેતા હોય છે કે તું નહીં કરી શકે. જીવનમાં એટલા ઝડપથી દોડો કે લોકોના બુરાઈના દોરા તમારા પગમાં આવીને પણ તૂટી જાય. મિત્રો, જીવનમાં આગળ વધવું હોય તો હંમેશા ભીડથી દૂર રહેજો, કેમ કે ભીડ સાહસ તો જરૂર આપે છે પણ ઓળખાણ છીનવી લે છે. દોસ્તો, ઈમાનદારીથી કામ કરવાવાળા લોકોના શોખ ભલેને પૂરા ન થતા હોય પણ એમની ઊંઘ જરૂર પૂરી થાય છે. માણસ સારો છે કે ખરાબ, સાચો છે કે ખોટો, એ તો સમય ઉપર નિર્ભર છે. કેમ કે મંદિરમાં દાન કરનાર માણસ એમ સારો અને સાચો લાગે છે, પણ પોતાના નોકરને કામ વગર પૈસા આપતા અચકાઈ જાય છે, શું ત્યારે પણ એ સાચો છે? કોઈ દુશ્મનથી વધારે આપણા મનમાં આવવાવાળા વિચારો આપણને ઘણું વધારે નુકસાન પહોંચાડે છે. અમુક લોકો ક્યારેય સુધરતા નથી અને ખોટા સાબિત થાય એટલે એ વધારે ચાલાક બની જાય છે. જીવનમાં હંમેશા હસતા રહેવું હોય તો એ બધી જ જગ્યાએથી દૂર થઈ જાઓ જ્યાં તમારી કિંમત ના થતી હોય. તો મિત્રો, આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.